Navsari ટાઉન પોલીસે અલીફનગર ખાતેથી ચોરાયેલી બાઇક સાથે ઝડપેલા વિજલપોરના ત્રણને અદાલત સમક્ષ રજૂ કરતા અદાલતે ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવા હુકમ કર્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, Navsari શહેરના ટીગરા ખાતે આવેલા ઇસ્કોન મંદિરની પાછળ રહેતા મનોજ રાજેશ દંતાણીએ તેમના ફોઈના દીકરા જય સુરેશ દંતાણીની હીરો કંપનીની રૂપિયા 55,000ની કિંમતની Splendor plus motorcycle number GJ 21 DA 1493 પોતાના ઘરના આંગણામાં પાર્ક કરી હતી. તે દરમિયાન રાત્રિના સમયે વિજલપુરના ત્રણ ઈસમો મોટરસાયકલનું લોક તોડી અથવા ડુપ્લિકેટ ચાવી લગાવી ચોરી કરી અને લઈ ગયા હતા. એ બાબતની જાણ થતાં પોતાની મોટરસાયકલ ચોરી થયા અંગે મનોજ દંતાણીએ Navsari ટાઉન પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે ચોરી કરનાર વિજલપુરના ત્રણ ઈસમોને ચોરીની મોટરસાયકલ સાથે ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા અને ત્રણેય આરોપીઓને Navsari ની અદાલત સમક્ષ રજૂ કરતા અદાલતે ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવા હુકમ કર્યો હતો. Bureau report, NTC News, Navsari.